ડોક્ટર ઋત્વિજ પટેલની રેલીમાં હંગામા મામલે સુરત પોલીસે જાહેરનામાનો ભંગ કરનાર બે ભાજપના કાર્યકરો કાંતિ સાગઠીયા અને ઋષિ પટેલની કલમ એકસો એકાવન હેઠળ ધરપકડ કરી હતી. હાર્દિક પટેલ અને પાસના કાર્યકરો પૂણા પોલીસ સ્ટેશને ઘેરાવ કરે તે પહેલા ભાજપના બે કાર્યકરોની ધરપકડ કરાઈ હતી, પણ તેમની સામે માંગુકિયા પર હુમલાના બદલે હળવી કલમો લગાવવામાં આવી હતી. હાર્દિકે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું કે જો આગામી નવમી તારીખ સુધી પોલીસ હુમલો કરનાર ભાજપી લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ નહીં કરે તો પોલીસ મથકનો ઘેરાવ કરીશું. જેને લઈને સુરત પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા નવમી ફેબ્રુઆરીને ગુરુવારે બપોરે બાર વાગ્યે પુણા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી સર્જિકલ સ્ટ્રાઇક કરાશે તેવું જણાવાયું હતું. જેને લઈને પુણા પોલીસ સ્ટેશન દ્વારા કાંતિ સાગઠીયા અને ઋષિ પટેલની કલમ એકસો એકાવન હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. હાલ પુણા પોલીસ સ્ટેશન પોલીસ છાવણીમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. એક બાજુ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ખુદ સુરત પોલીસ કમિશનર સતીશ શર્મા પણ પૂર્ણા પોલીસ સ્ટેશનમાં હાજર હતા. બીજી બાજુ હાર્દિક સહિત પાટીદારો આજે માનવ સાંકળ કરી પૂર્ણા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવા તત્પર બન્યા હતા. Bureau report, Surat.